તમારા સાહેબ, વિશ્વની એન્જિનિયરિંગની શરૂઆત ક્યાંથી થાય? પાયથાગોરસના સિદ્ધાંતથી. તમારા નવમા દસમામાં એ પાયથાગોરસ તમને ક્યાંક નડ્યા હશે. પાયથાગોરસને ત્યાંના રાજાએ કાઢી મૂક્યો હતો. ગ્રીસના રાજાએ પાયથાગોરસને કાઢી મૂક્યો તો તું ભાઈ નીકળ, તું આ રાજ્યને લાયક નથી. પહેલાના બધા જ વૈજ્ઞાનિકો જેલમાં ગયેલા છે, કેમ કે કંઈક નવું સંશોધન કરે એટલે બધા એમ થાય કે ભાઈ આ તો કંઈક આ આ ભૂત પ્રેતમાં માને છે. આવું ના હોય. કંઈક નવું સંશોધન લઈને આવો ને એટલે એવું કહે કે આવું કંઈ હોય નહીં. અને પાયથાગોરસે પછી ગણિતનો એક સમાજ ઊભો કર્યો, એક આખો નવો સંપ્રદાય ઊભો કર્યો કે જે ગણિતમાં ધર્મમાં માનતા હોય, ધર્મ સાથે ગણિતમાં માનતા હોય. અને એમાં પાયથાગોરસનો સંપ્રદાયનું એક વાક્ય હતું, પાયથાગોરસનું એક વાક્ય હતું કે આત્મા છે ને એ અમર છે, આપણું શરીર મરી જાય છે, આત્મા ક્યારે મરતો નથી. હવે એનું એ વાક્ય શ્રીમદ ભગવદ્ ગીતામાં છે. હું તમને જો એમ કહું કે ભગવદ્ ગીતા વાંચજો તો કદાચ મેળ આવે નહીં, પણ પાયથાગોરસે પાયથાગોરસ ઈસવીસન પૂર્વે પાંચસો વર્ષ પહેલા થઈ ગયો ભાઈ, અને ભગવદ્ ગીતા દસ હજાર વર્ષ પહેલા. એનું એ વાક્ય પાયથાગોરસના જીવનમાં આવ્યું. એટલે સિદ્ધાંતો છે ને એ ક્યારે મરતા નથી. આલ્ફ્રેડ નોબેલ ઓલું છાપું વાંચતો હતો, શ્રદ્ધાંજલિમાં પોતાનો ફોટો જોયો, એણે કીધું કે મારી તમામ સંપત્તિ છે ને હું એક બેંકમાં નાખી દઉં છું અને એ બેંકમાંથી તમારે ઉપાડી અને આખા વર્ષમાં એક એવા વ્યક્તિને એવોર્ડ આપવાનો, હું મરી જાઉં પછી એના વ્યાજમાંથી એક એવો એવોર્ડ આપવાનો કે જે આખા વિશ્વમાં સૌથી મોંઘો બને. અને આજે ઓગણીસો ને એકથી શરૂઆત થઈ. ઓગણીસો ને ત્રીસમાં સીવી રામનને ભૌતિક વિજ્ઞાની તરીકે મળ્યો. એના પહેલા ભારતને મળી ચૂક્યો હતો રવિન્દ્રનાથ ટાગોરને, પણ પહેલો વૈજ્ઞાનિક તરીકે આખા એશિયાનો સૌથી પહેલો સીવી રામન હતો. સીવી રામન જ્યારે એવોર્ડ લેવા જતો હતો ત્યારે એના ભત્રીજાએ કીધું હતું કે કાકા, મારે પણ એક વખત એવોર્ડ લેવો છે. હવે આપણે એમ કહીએ, કાકા મારે નોબેલ લેવો, બેને ભાઈ શાંતિથી, હે મારે નોબેલ લેવો. એનો ભત્રીજો કોણ? સુબ્રમણ્યમ ચંદ્રશેખર, જેને ઓગણીસો ત્ર્યાસીમાં નોબેલ મળ્યો. ઓગણીસો ને ત્ર્યાસીમાં સીવી રામનના ભત્રીજાના ને ફરી નોબેલ મળ્યો. નોબેલ એટલે બહુ બહુ એટલે અતિશય દુનિયાની સૌથી સૌથી શ્રેષ્ઠ, એટલે પતી ગયું. અત્યાર સુધી માત્ર નવસો ને ત્રેવીસ લોકોને આ એવોર્ડ મળ્યો છે. એકસો ને ઓગણીસ વર્ષ થયા, બે હજાર ઓગણીસ ચાલે છે, ઓગણીસો ને એક થી શરૂઆત થઈ, અત્યાર સુધી માત્ર ને માત્ર નવસો ને ઓગણત્રીસ. અને જો નોબેલ વિશે આપણે ના જાણતા હોઈએ તો આપણને એન્જિનિયરિંગ કરવાનો કોઈ અધિકાર નથી. એક વાત બીજી, જ્યારે ઓગણીસો ને ત્રીસમાં નોબેલ સીવી રામનને મળ્યો, ત્ર્યાસીમાં સુબ્રમણ્યમને મળ્યો, એ સમય દરમિયાન આખા વિશ્વમાં ખાલી ચાર એવા લોકો હતા કે જેને બે વખત નોબેલ મળ્યો, બે વખત. અને ખાસ દીકરીઓ યાદ રાખજો કે આખા વિશ્વમાં એક જ એવી મહિલા, એક જ આખા વિશ્વમાં અત્યાર સુધી કે જેને બે વખત નોબેલ મળ્યો, એ મેડમ ક્યુરી. મેડમ ક્યુરી જેણે રેડિયમની શોધ કરી હતી, રેડિયમની. આ આ વાત હતી નોબેલના એવા એવા વ્યક્તિ, બે વ્યક્તિઓ તે નોબેલ વેચી નાખ્યા કે ભાઈ આપણા આ મન નથી ગમતો, નોબેલ વેચી નાખ્યો લેડરમેન. અને બીજો બે વ્યક્તિ એવા પણ થઈ ગયા કે જેને ઓસ્કાર જે ફિલ્મ ક્ષેત્રે આપવામાં આવે, કદાચ તમે એવોર્ડનું નામ સાંભળ્યું હશે, ના સાંભળ્યું હોય ને તો છાપા રોજ વાંચજો. છાપા નહીં વાંચો ને તો હવે એટલી બધી કોમ્પિટિશન છે અને તમારા જેવા હજારો લોકો, લાખો લોકો રોજ નોકરી માટે લાખો એપ્લિકેશન કરે. સારું ભણવું, સારી જગ્યાએ લાગવું, એ બધું જ પોતાની સ્કિલ ઉપર છે, બરોબર? ગ્રેહમ બેલ બેરો હતો, કોઈ એવું ના કહી શકે કે ટેલિફોનની શોધ કરશે, તોય કરી, કેમ કે એનામાં સ્કિલ હતી. બીજી વાત, સીવી રામન જ્યારે નોબેલ લેવા જતા હતા, સુબ્રમણ્યમ ચંદ્રશેખર એને કીધું, કાકા મારે નોબેલ લેવો. ત્યારે જો ચંદ્ર ઓલા સીવી રામને કીધું, બે બેટા હું ઘસાઈ ગયો નોબેલ લેવામાં, તું રેવા દે. તો ત્યારે સીવી રામને એવું કીધું હતું કે ભાઈ બેટા, તું છે ને તું મહેનત કર, સો ટકા તને મળશે. અબ્દુલ કલામે જ્યારે વિક્રમ સારાભાઈ ને હૃદય રોગનો હુમલો થયો ત્યારે અબ્દુલ કલામને પિતા ખોયાનું દુઃખ થયું હતું. વિક્રમ સારાભાઈ, કેમ કે અબ્દુલ કલામનો ઇન્ટરવ્યુ વિક્રમ સારાભાઈ લીધો. અબ્દુલ કલામ પાસે પંદર મિનિટ વાત કરવાનો મોકો મને મળ્યો. એમએસ યુનિવર્સિટીમાં જ્યારે હું વિદ્યાર્થી તરીકે હતો ત્યારે અબ્દુલ કલામને અમે પંદર મિનિટ આ રીતે બેઠા હતા. દુનિયાનો દુનિયાનો શ્રેષ્ઠ લાવો. સાહેબ, તમને એક વાત હું કહું, કદાચ બીજી બધી વાતો યાદ રાખો કે ના રાખો, પણ એક વાત જીવનમાં હંમેશા યાદ રાખજો, સારું વાંચન અને સારા લોકોને મળવું. હું આજે પણ અઠવાડિયામાં કોઈ નવા વ્યક્તિને ના મળ્યો ને તો રવિવારે મારો એક મિત્ર છે, એને ફોન કર્યો, ભાઈ તું આવી જા, આપણે મળીએ, ચા પીએ. કેમ કે સારા લોકો પાસે બેસો ને તો સારા વિચારો મળશે, સારું પુસ્તક વાંચશો ને તો નવી એક દિશા મળશે કે જેમાંથી તમને બીજું પુસ્તક વાંચવાનું મન થશે. અને દુનિયાનો કોઈ એવો મહાન વૈજ્ઞાનિક નહીં, કોઈ પણ એવો મહાન માણસ લઈ લ્યો કે જે વાંચન વગર મહાન બન્યો હોય. સૌરાષ્ટ્રના સૌથી પહેલા એવા વ્યક્તિ કે જેણે પોલેન્ડના પાંચસો સૈનિકોની પત્ની.